ગુજરાતના કયા જિલ્લાઓમાં પડી શકે છે વરસાદ અને કયા જિલ્લાઓમાં થઈ શકે છે મેઘગર્જના, સપ્તાહના વેધર અપડેટ્સ પર ચાલો કરીએ નજર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. તારીખ સોળ અને સત્તર જૂનના રોજ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સોળ અને સત્તર જૂનના રોજ એક સમાન જ હવામાન રહેશે તેવું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. સોળ અને સત્તર તારીખે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા સિવાયના ગુજરાતના બાકીના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો અઢાર જૂનની વાત કરીએ તો અઢાર જૂને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને આવી જ રીતે ઓગણીસ અને વીસ જૂનના રોજ એક સમાન વરસાદનું પૂર્વાનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. ઓગણીસ અને વીસ જૂનના રોજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ઓગણીસ અને વીસ જૂનના રોજ ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જો એકવીસ જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો એકવીસ જૂને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. જ્યારે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. બાવીસ જૂનના સુરત અને તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો સોળ જૂનના રોજ દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના બે જિલ્લાઓમાં આજે ભારે વરસાદ થવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો આગામી પાંચ દિવસમાં ગુજરાતના કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં મેઘગર્જના થઈ શકે છે. એટલે કે ગુજરાતના ચાર જિલ્લાઓ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાને છોડીને ગુજરાતના તમામ જિલ્લાઓમાં આગામી પાંચ દિવસમાં મેઘગર્જના થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો ગુજરાતના મહત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના વિવિધ સ્થળે સવારના આઠ ત્રીસ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાકમાં નોંધાયેલ મહત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલ મેપના આધારે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતના વિવિધ સ્થાનો પર મહત્તમ તાપમાન નોંધાયેલ છે. જો લઘુત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ સવારના આઠ ત્રીસ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાકમાં નોંધાયેલ લઘુત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલ મેપના આધારે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે રાજ્યના વિવિધ સ્થાનો પર લઘુત્તમ તાપમાન નોંધાયેલ છે. હવામાનને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોડાયેલા રહો સીએમએમ ભારતની સાથે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. સીએમએમ ભારત સાથે જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ.